હેલો મિત્રો, કેમ છો બધા? બધી મજામાં છે? સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે વાડીએ, કારણ કે અમારે દરરોજ ઉઠીને વાડીએ જવાનું હોય, ખેડૂત પુત્રોને તો વાડીએ જ જવાનું હોય. તો અત્યારે બધું કામ થઈ ગયું છે અને ભાત ભાત જો આપણું ભરાઈ ગયું છે ત્યાં. હવે આપણે જવાના છે વાડીએ. પપ્પા અમને મૂકી જાય પછી એને પણ કામ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. અને હે નહીં, અત્યારે અમે બધા મેં નાસ્તો નથી કર્યો, મમ્મીએ કર્યો. હવે મમ્મી કેલ્શિયમ મેળવે છે.
કેળું.
સીતારામ જવા નથી બોલું.
સીતારામ જય માતાજી.
તમને એમ કે વળી પાછું પોપટ થઈ જાય.
પેલા કેળું ખાઈ લો પછી સીતારામ જય માતાજી બોલવું એમ. હાલો, સવારમાં નાસ્તો કેળાનો કરીએ.
સીટી ઉપર બેઠા બેઠા ન ખવાય. તમે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે વાડી જવાનું છે ને આજે તો વાડીએ જવાનું છે ને લેસન વેસન કરવાનું છે ને એવું કરવાનું છે બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય અમારી ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમે પહોંચી ગયા છે વાડી અને તમે હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે વિડીયો શું બનાવવાનો છે, શું છે કંઈ ખબર નહીં, શું કામ કરવાનું છે એ નથી ખબર. આ આપણે આપણે લેસન લઈને આવ્યા છે, આપણે કરવાનું છે, પાક્કું કરવાનું હે, પરીક્ષાની તૈયારી કરવાની છે, બસ એવું કરવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ચાલો, અહીં વાળ ધોવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ હે. જે મારા બંસીબેનના વાળ ધોવાય છે.
મમ્મીનો રહેવા દો ને મને.
છે ને અમારા બંસીબેનના વાળ છે ને મોટા બહુ છે ને, એટલે પછી ધોવામાં હાડું કાંઈ થાય એવું થાય. એ બહુ લાંબા વાળું એટલે પછી એકલા ધોઈ હગાય નો. કેવડા લાંબા છે બળી કરો તો આમ લાંબા, જેવડા લાંબા વાળ છે,
મારે તો હાથે રહી ગયા.
ચવડા લાંબા વાળ હે. એ જો બા માથું ધોઈ દે અને ઘૂસે રોજ માથું ઓરાવી દેવું પડે આપણે. એ એકલા એની રીતે તો ન ઓરાવી હગે, ઘૂસે એની રીતે ન નીકળી હગે. અને આજે છે ને જોરદાર રોયાળ છે, હમણાં એવો જોરદાર જ રોયાળ ઉપડે છે.
કોક કહે ને લુગડા ધોઈને ધોઈએ.
વાળ ધોઈ કે કપડાં ધોઈ શું કઈ ખબર પડે?
વાળ ધોઈએ.
મમ્મી, આ છોટું હેઠું ઉતારો તો.
હવે તો મારા હાથે રહી જાય દીદી.
તું મને દે. ઉભો રે, ઉભો રે, ઉભો રે. કેટલા છે? બાર.
દીદી કેવી ઠંડી લાગે?
ઉય ઉયમાં
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ગરમ લાગે પાણી.
પાણી તો ગરમ કર્યું હોય તો ગરમ જ લાગે ને.
મમ્મી.
હાલો તો હવે ફીણા થયા તો ખરા, મને તો એમાં તો કે કયા થાય પણ જાણે. હાલો હવે માથું માંડ્યું ધોવા. દીદી ઉસું મોઢું કરતો બેટા.
આ છે ને કુંજલભાઈના પ્રોજેક્ટ હતો, તો બળદ બનાવ્યા છે બે, દાદીમાએ બનાવી દીધા છે. બાકી એને તો કંઈ આવડે શું આવડે એને બળદ ને આ ગાડું ને આ માણસ ને એવું બધું બનાવી દીધું છે. એને પ્રોજેક્ટ નિશાળે લઈ જવાનો છે ને એટલે.
જો આપણે પ્રવીણભાઈ મકાન પાડી નાખ્યું છે, પહેલાંના વખતનું છે, આપણે દાદાના વખતનું માટીનું છે, પાડી અને આપણે બનાવવાનું છે મેળિયું. જ્યાં પહેલાંના વખતનું સજાવવું મંજમાં જો હારે આ રીતના બધું પાડી નાખ્યું હે, બધું પાડીને પછી આપણે બનાવ્યું છે મેળિયું, દાદાના વખતનું છે. અહીંયા મંજુમાં બધી જો સાફ સફાઈ કરે હે. આ પેલાના વખતના ખપાઈટું કે ઈ થોડા થોડા લાવ ને.
એ જો અમારે એક મીંદડું આવ્યું છે, જો કે અહીંયા જ રહી. ડાકો મીંદડો હે, એને ભૂખ લાગી હતી, બોલે હે. દે તો રોટલી.